માતાજી ગાઈઝ, તો આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. તો આપણે નીકળી જઈશું કામ પર. અત્યારે રસ્તા પર એટલા માટે નીકળી જશે આપણે કામ ઉપર. કાલે મેં બ્લોક નાખેલો એડિટિંગ કરીને, પણ કાલે બ્લોક યુટ્યુબ પર ના મુકાયો. કમ્પ્લીટ એડિટિંગ કરીને મેં કમ્પ્લીટ નાખ્યો, પણ ચાલો એ બ્લોક કેન્સલ થઈ ગયો ગાઈઝ. ખબર નહીં કેમ કેન્સલ થઈ ગયો, મને કઈ ખબર. પણ એક બ્લોક કેન્સલ થઈ ગયો, એનું કારણ મને જ નહીં ખબર, મને જ ના ખબર પડી. કાલે મેં કમ્પ્લીટ 6 વાગ્યાના પણ કેન્સલ બતાવી, યુટ્યુબમાં ભૂલ થઈ ગઈ કે શું. આજે હું આ બ્લોક નાખી જોઉં, પછી જોઉં કેન્સલ થાય કે નથી થતો. તો ગાઈઝ, આપણે મળીએ કામ ઉપર જઈને. ચલો ગાઈઝ, આપણે પહોંચી જશે કાચા રસ્તા ઉપર. હવે કામ ઉપર જવા નીકળી જશે. આપણું રેકડું મળી ગયું, રેકડામાં આપણે બેસી ગયેલા કાચા રસ્તા પર. આ ટિફિન, આજે ડુંગળી બટાકા છે, ટિફિનમાં ડુંગળી બટાકાની રોટલી છે. અત્યારે આપણે કાચા રસ્તા પર છીએ. તો ગાઈઝ, આપણે મળીએ કામ ઉપર જઈને, બગીચામાં જઈને મળીએ. ચલો, આપણે આવી જઈએ ધાબા ઉપર. ધાબા પર આવી જાય છોડવા જોવા, તો તમને પણ બતાવી દઉં છોડવા. જોઈ શકો છો દૂધી ઉપર બહુ જોરદાર, એટલે બહુ જોરદાર છોડવા થાય નીચેના કરતાં પણ. ઉપર શાકભાજી મસ્ત હશે, નીચે પણ થાય, પણ એ આના જેવા નહીં થાય. આના જેવા છોડવા બિલકુલ નહીં થાય. નીચે પણ છોડ થયા છે, પણ આના જેવા ના. જોઈ શકો છો તમે. તો હવે જઈએ આપણે રીંગણી જોવા. રીંગણી જોઈ લઈએ આપણે. આ ધાબા પર ગાઈસ પાણી ઢોળાયેલું છે, પાણી વિરાયેલું છે, આ જોઈ શકો છો. અને સવાર સવારમાં ઠંડી પણ બહુ જોરદાર લાગશે, પગ ભીના થશે ને તો જોઈને જવું પડશે. ટાંકા ઉભરાય છે ને ગાઈઝ, એટલે પાણી વેરાય છે. ટાંકા ઉભરાય છે ને એટલે તમને ટાંકા પણ બતાવી દઉં, જોઈ શકો. હા, આ ટાંકા ઉભરાય ને એટલે પાણી નીચે જાય છે. અહીંથી પાણી નીચે જાય છે ધાબા પર, એટલે મારે ઉપર આવવામાં સવાર સવારમાં મજા ના આવે. રીંગણી પણ, રીંગણામાં પણ રીંગણા નહીં લાગ્યા ગાઈઝ. ગાઈઝ, આપણે આવી જા છીએ પાછળના ભાગમાં.
વાડામાં આપણે આવી જશે જોવા માટે. સવારના આપણે ધાબા પર જ હતા, હમણાં 11:30 વાગે છે. તે સવારના આપણે ધાબા પર જ કામ કરતા. આજે આપણે બિલકુલ પાછળ નહોતા, પાછળ જો આપણે આવી જશે, જોઈ શકીએ છીએ આપણે, જોઈ શકો છો તમે. આ ગલકી હે ગાઈસ, આ ગલકી. પછી આ જે આના ચાર કુડોમાં જે રોપ્યું ને એ બધા વેલોવાળું વસ્તુ છે. દૂધી, કોબી ના દૂધી, એ બધું આના પર ચડાવવાના વેલા, એંગલ ઉપર વેલા ચડાવવાના આપણે. આજે આપણે આમાંથી ઘાસ પાડવાનું છે. આમાં ચોળી છે, ચોળી નાની નાની પણ ઘાસ બહુ થઈ ગયું ગાઈસ, એટલે આપણે આમાંથી ઘાસ બધું કાઢવાનું છે. તો ફાઇનલ ગાઈસ, વાગ્યા છે 12:30 અને આપણે જમવાનો ટાઈમ થઈ જશે. તો આજે આપણે તો ડુંગળીની શાકની રોટલી લાવેલા, જમી લઈએ. ચલો. તમને બતાવી દઉં ડુંગળી શાકની ડુંગળી રોટલી, ડુંગળી શાકની રોટલી. ચલો જમી લઈએ, પછી તમને મળીએ. ગાઈસ, આપણે જમીન ઊંઘી ગયેલા, તો જમીન ઊંઘી ગયેલા તમને ઉઠેલા અને આપણે એ ગાડી જોઈ શકો છો, પાણી ચાલુ કર્યું છે એ ગાડી છોટવાનું. તો અહીં તો આપણે પાણી મૂકતા જ નતા, હમણાં ચાલુ કર્યું છે, જોઈ શકો છો તમે. અત્યારે પાણી ચાલુ કર્યું છે. તો ગાઈઝ, મળીએ આપણે 4 વાગે. ચલો એટલે ગાઈઝ, આપણે કોટના બાજુ આવેલા અને વાગ્યા છે 4. મેં કહ્યું 4 વાગે મળશું, 4 વાગે જશે. અને આપણે એ ઘડી પાણી ચાલુ કર્યું છે કોટના આ બાજુ છોટવાનું. તો એ ગાડી તો આપણે છંટાઈ ગયેલું, બંધ કરી દીધું. એથી પાઇપલાઇન એ ગાડી બાંધી, તમે જોઈ શકો છો. પાણી છોટવાનું કામ ચાલુ છે. તમને એક વસ્તુ બતાવું ગાઈસ, ગુલાબ. એક જ ગુલાબ પર કેટલા બધા ગુલાબ બેઠા જોઈ શકો છો ગાઈસ. ખાલી એક જ ગુલાબ પર ઘણા બધા ગુલાબો બેઠા ગાઈસ. જાસૂદનું પણ તમને બતાવી દઉં ગાઈસ.
જાસૂદનો ગુલાબ છે અને સફેદ ગુલાબ બતાવી દો, પીળા પીળા. એક જ ગુલાબ પર, એક ડાખલી પર ચાર પાંચ ગુલાબ બેસે છે ગાઈઝ. તો ગાઈઝ, આપણે મળીએ સીધા ઘેર જવાના ટાઈમે. ચલો ગાઈઝ, આપણે આવેલા ધાબા ઉપર ટોકા જોવા પાણીના. અંદર નળમાં પાણી નીચે છોડતો ને તો નળમાં પાણી ખલાસ થઈ ગયું, એટલે મારે ટોકા ભરીને જવા પડશે. જોઈ શકો છો તમે, ટોકા ખાલી ખમ થઈ ગયા છે. રીંગણીમાં પણ પાણી છોટવા જેવું છે, એ બધું છોટવાનું છે અત્યારે. અત્યારે હવે 5 વાગે એટલે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. તે રીંગણી બીંગણીમાં બધે કમ્પ્લીટ પાણી છોટવાનું છે અત્યારે. કાલ સવારે આવીને છોટા છે. અહીં બેસું થોડીક વાર. તો ગાઈઝ, આપણે વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરજો, ફોલો કરજો અને કમેન્ટ કરી દેજો. જય માતાજી ગાઈઝ, કાલે મળીએ આપણે નયા બ્લોગમાં. ચલો બાય.